કઈ જા હે? આજ પહેર્યું, શું પહેર્યું છે? સાવી દી સા એ સાવી દી સાવી દી સાવી દી સાપી દી પણ હમલો એ સાપી દી બોલો પણ કઈ છે? હા, ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ. આપણે નહીં ધૂન ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે આઠ વાગ્યા છે, ચા બા પી લીધી છે, તો વીડિયો બન્યા રહેજો. ઉરી કઈ જી? ઉરી કઈ જી? ઉરી કઈ જી? ઉરી ઉરી કઈ જી? એમ કઈ ઉરી કઈ જી? કઈ જી ઉરી કઈ જી? મોમન કેજી, મોમન કેજી, મોમા આયલા ચાના આયલા કાલ આયલા તો ઉરી ગઈ. અને મમ્મી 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 સેતમજી, સેતમ નહીં જી, મોમન ઘેર જઈએ તો મોમન ઘેર જી, મોમન ઘેર, મોમન ઘેર, મોમન ઘેર, સેતમની મોમન ઘેર તા એટલે મોમન ઘેર જીતા સેતમજી કુંજુ ભી કો અને મમ્મી મમ્મી બે ગઈ હોય તો મોમન તો જી હોય, મોમન તો જી, મોમન તો હે ને. હવે તો મિત્રો અત્યારે હાલ સાડા આઠ વાગ્યા છે અને આપણે કોરી પર જવા નીકળી ગયા છીએ. અને જો આ મહીસાગર, આપણી મહીસાગરના માતાના દર્શન કરી લેજો, કારણ કે આપણો રસ્તો અહીં થઈને જ જવાનો છે. જો આ રસ્તો છે એટલે અહીં માતાજીના દર્શન કરી લેજો. તો મિત્રો હાલ નવ વાગી ગયા છે અને આપણે કોરી પર આવી ગયા છે અને ઓફિસમાં સાફ સફાઈ થાય છે એટલે આપણે બહાર ફરીએ છીએ. હાલ બાજુ હાલ પ્લાન ચાલુ છે, ગાડીઓવાળા માઇન્સમાં જતા રહ્યા છે ગાડી ભરવા અને આપણે બહાર ફરીએ છીએ, બરાબર. તો ઓફિસ ઓફિસ સાફ થઈ જાય પછી ઓફિસમાં જઈએ અને આપણું કામ ચાલુ કરીએ. ઉર્વીને જ્યોતિને તો કાલના મમાને ઘેર ગયા છે, તો હવે ખબર નહીં હોય કેટલા દાડા રહે, કદાચ મિલવા આવશે કાં તો લેવા જવાનું થશે, પણ હવે લેવા ગયા છે તો રહેવા દઈએ એમને, બરાબર. તો વિડીયોમાં બનાવી રહેજો. રાતે ભજન હતું તો લગભગ એક દોઢ વાગ્યાની આસપાસ સુઈ ગયેલા અને અત્યારમાં હવે મમ્મીએ ટિફિન બનાવ્યું, બાજરીના રોટલા, ચોરીની શેંગો અને શીરો. અને પપ્પા અને આજે લગભગ તેરવામાં જશે કાલથી એમની હારીમાં લગભગ જવાનું થશે, પણ હવે જોઈએ શું થાય છે, પપ્પા જશે લગભગ. તો વિડીયોમાં બનાવી રહેજો. હાલ બારને દસ મિનિટ થઈ છે અને આપણા ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ખાઈ લઈએ. પૂર્વીનો તો ચારનો ફોન આવ્યો તો લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ, એટલે લોકો ખાવા બેઠેલા, બરાબર છે. આજે મમ્મીએ ખાવા બનાવ્યું છે રોટલાનું શાક. તો ચાલો મિત્રો ખાઈ લઈએ પહેલાં અને પછી મળીએ.
ચલો ખાઈ લઈએ. તો ચલો મિત્રો, આપણે ખાવા બેસી ગયા છીએ. નવ વાગે ઉઠા કે દસ વાગે, તારે હું લેવા દેવું?
હવે તો હવે કહે જીન આવી જાય એટલી વારમાં જીન ના આવી જાય. આવી જાય ને.
તો મિત્રો, હાલ સાડા છ વાગ્યા છે અને આપણે પ્લાન્ટ છ વાગે બંધ થઈ ગયો અને આજે આખા દિવસનું જે કામ હતું એ પૂરું કરી દીધું છે. અને નાઇટનું જે કામ છે એ ચાલુ કરી દઉં, રિપોર્ટ બદલી નાખું એવું વિચારું છું. પણ હવે જો એમાં કંઈ ગાડીઓ આવે ને તો લાઈન પડી જાય છે, એટલે પછી રિપોર્ટ બદલવાનો ટાઈમ નહીં મળતો. હજુ અડધો કલાક કદાચ વાટ જોઉં, સાત વાગ્યાની આસપાસ પછી રિપોર્ટ બદલી નાખું, સાત સાડા સાત વાગે. કેમ કે પ્લાન્ટ તો દિવસ એટલો જ ચાલે, રાત્રે ચાલતો નહીં. અને સેલિંગની ગાડીઓ આવે એટલે રિપોર્ટ બદલવો પડશે. નાઇટનો અલગ ને દિવસનો અલગ. આપણે આઠથી આઠ અને નાઇટ વાળાને આઠથી આઠ, પણ સાડા સાત સાત સાડા સાત બદલી નાખવાનું બધું. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. અને બાઇક બાઇક તો ધૂળ વાત થઈ ગયું છે, એને સાફ કરવાનું છે. આખો દાડો પ્લાન્ટ ચાલુ હોય એટલે એવું થઈ રહ્યું છે. આ બાજુ પ્લાન્ટમાં હજુ લાઇટો ચાલુ કરી નહીં નાઇટ વોચમેને. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. આપણે એનો એની મમ્મીનો ફોન આવ્યો હતો ચાનો જ્યોતિનો, તો કે ખાવા બનાવું છું કે. મેં કીધું તારે અહીં ખાવા બનાવવાનું તોય ખાવા બનાવવાનું, તો કે લહણ ફોલું છું એમ કહેતી, એટલે ખાવા બાવા બનાવશે અને પછી ખાઈ લેશે. ઉર્વી તો રમતેલી, કેમ કે આપણે તો કાલે જ ગયા એટલે ગયા ઓનનું તો લે નહીં, તો રહેશે જેટલું રહેવું એટલું. તો આપણે આપણો મારો એકલો વીડિયો આવશે, બરાબર છે? તો વીડિયો જોતા રહેજો અને ચલો મળીએ આગળ વિડીયોમાં ફરી. મિત્રો, હાલ આઠ વાગ્યા છે. તો મિત્રો, હાલ આઠ વાગ્યા છે અને આપણે ફરી પરથી નીકળી ગયા છે, પણ આ ફાટક બંધ છે. હવે ગાડી હવે કઈ બાજુથી આવે? ગાડી આવે પછી નીકળીએ. ફાટક બંધ છે, ફાટક. તો મિત્રો, આપણે કોરી પરથી ઘેર આવી ગયા છીએ અને હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે ખાવા ખાઈ લઈએ. તો શું બનાવ્યું છે જોઈએ. આ બાજુ તો ભાત પડ્યો છે અને બીજું રોટલા છે મય, અને લાગે હવાનું શાક ફોલી મેલ્યું છે મમ્મીએ. બટાકા તુવેરનું શાક બનાવ્યું છે. ખાવાનું કોઈ બાકી છે?
મમ્મી ટિફિન ફરી છે પણ ખબર નહીં મને તો હું શું જોઉં.
અને ભઈલો આવી ગયો.
હવે ટાઈમ છે.
તો મિત્રો, મમ્મી તો ટિફિન ભરીને બધું જીશે ખેતરમાં, પપ્પાને એમ તો લાગે ખેતરમાં ખાશે. રહેવા દઉં છું ને થોડું.
ટિફિન ભારત
હમ
ખાધું.
તો ચાલો મિત્રો, આજ તો એકલા ખાવાની વારી છે, કેમ કે જ્યોતિ યાન પિયરમાં છે એટલે. તો ચલો ફટાફટ ખાઈ લઈએ.
હા, આયા મમ્મા.
તો મિત્રો, હાલ અત્યારે નવ વાગ્યા છે અને આપણે ખાવા બાવા ખાઈ લીધું છે ઘેર આવીને. અને મમ્મી હાલ વાસણ ઘસતેલી, પહેલાં ટિફિન હાલવા ગયેલી મમ્મી પપ્પાનું, અને તો જઈને ખાધું અને ખાઈને પછી ઘેર આવી. અને પછી હું ઘેર આવ્યો પછી ખાવા બેઠો હતો, એટલે ખાઈ લીધું. અને પછી મમ્મી અત્યારે વાસણ ધોતી હતી અને હું આ બહાર નીકળ્યો છું. તો વીડિયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યોતિનો ફોન ચાંદનો આવેલો તો ખાઈ બાઈને એ લોકો સૂઈ ગયા છે, તો હવે ફોન મારો થોડી વાર પછી, કાં તો પછી હવે સૂઈ જાય તો સૂઈ જવા દો. તો વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. ગુડ નાઇટ, જય માતાજી.